આજે ગામડાની એક એવી પેઢીની વાત કરવી છે કે જે સંપૂર્ણપણે લુપ્ત થઈ ગઈ છે. આજથી 20 વર્ષ પહેલાં ગામડામાં એક એવી પેઢી હતી કે જેમને વડીલો મારતા તો એમને જે રડવાની શૈલી હતી એ સાવ અલગ હતી, અને અત્યારે તો એવી કોઈ રડવાની શૈલી દેખાતી નથી. ગમે એટલું દુઃખ પડે તો એ કોઈ અંદરથી રડતું નથી. મને યાદ છે કે 20 વર્ષ પહેલાંના બાળકોને વડીલો મારતા એટલે રડે, એટલે અંદરથી રડે અને એમ બાંઘેડા પાડી પાડીને રડતા. પછી ઘડીક રડે બાંઘેડા પાડી પાડીને, પછી ધીમી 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 ગતિ ધીમી થતી જાય અને પછી છેલ્લે વધારે રડાય એટલે પછી હિબકે ચડે, એટલે ઘડીક રડે ઘડીક બંધ થાય, વળી પાછા ચાલુ કરે ને વળી બંધ થાય, એવી રીતે રડતા. રડવાની એવી શૈલી હતી કે એક ટવકો આજ પાડે ને એક ટવકો કાલ પાડે, એવી રીતે રડતા. અને એ પેઢી આજે સાવ લુપ્ત થઈ ગઈ છે ને અત્યારના બાળકોને ગમે એટલા મારો તો એ કદાચ રડવાનું આવે તો એ એવું અંદરથી નથી રડતા. આવી બાંઘેડા પાડી પાડીને રહી રહીને રડતા એવી પેઢી કોણે કોણે જોયેલી છે, કોમેન્ટ કરજો.